આજે આ બાપુ ડોન ખેતરમાં આવ્યા હોય, ખેતરમાં રાત્રે ફરવા માટે, અને જો ખેતરનો વાંટા મારતા હોય અને તે પાછા ગીત ગાતા ગાતા, મતલબ એ ગાયન ગાતા ગાતા ફરતા હોય, ત્યારે બાપુને જોવા લાયક નજારો. હે આયા આયા આયા, હમે ખેતરમાં આયા રે, ડોન બાપુ હમે ખેતરમાં આયા રે. હે ભાયા, હે ભાયા, તું પાછળ પાછળ આવ, આપણે ખેતરમાં ફરીએ રે. હે ચારે મેરે જોતા જોતા જાવ, ખેતરમાં રૂમ ઝૂમ થાય રે. હે એવા મોટા મોટા ભૂંડરા, એવા મોટા મોટા રોજડા, ચારે બાજુ ભાળતા ભાળતા હેંડજો રે. બાપ રે, કશું બીયો નથી છોરો. હે આયા આયા, બાબુ ડોન આયા, ખેતર મેં ઓટો મારવા આયા રે. ખેતરને ઓટે ગોળ ગોળ ફરો રે, હાસવીને ફરજે રે. આગળ મોટા મોટા ભૂંડરા રહે છે. ઓ ભાગીલો ભૂંડરો, કિંગ ઓફ બારિયા કહેવાય, કિંગ ઓફ પટેલ કહેવાય, આઈ એમ રાઠવા કહેવાય, ગમે એમ બધા હાવજ કહેવાય. ચારે મેર ગોળ ગોળ ભાળો રે, બાપુ ડોન જોવા આયા, ખેતરને હસવા આયા, સ્ટાઇલ મારવા આયા. નાઇટમાં આવે ને થોડી થોડી બીક પણ લાગે. ચારે બાજુ હાસવીને ફરો ભાઈ. ખેતરને ગોળ ગોળ ફરી વળ્યા પણ ચોય ના દેખાયું રે. તો હવે ચાલો મારા ભાઈ રિટર્ન આપણી ઓફિસે. ગમે એમ માળો એ આપણી ઓફિસ કહેવાય. તો પાછા રિટર્ન ચાલો આપણા માળા બાજુ. બાપા બાબા, મોટા મોટા ઢેફા લઈને ફરવાનું. ઢેફા ખરા ની લઈને ફરાય, આપણે હાવજ કહેવાય. આ કૂતરા આવે તો ના હે પાછા હાવજ એમ લપડા કેવું છે, હાવજ હાવજ આમ ખાલી હાવજ જેમ રહેવાનું. હાવજ તો આપણે એટલું બધું હાવજ નહીં ગણાય એમ, હાવજ પણ મીડિયમ એમ. ખેતરની ચારે બાજુ બેટરી લ્યો જોણ ડીજની સારી ફ્યો પડે. હે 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 રોજડી ફડકતી આવે રે લોલ, મરવાની આડે રીજો મારા ભાયા, ડફણો લઈને ઉભા રીજે રે. ખકડાવતું થી ને કશું ના નહીં મળે, નહીં. એ તો જનાવર નો નો નામ જરા દેડકો કોંગ્રેસ આ દેડકે કશું નહીં કરે. આવી ગયા, આવી ગયા. જ્યારે બાપુ ઓફિસમાં આવી ગયા હોય, એટલે કે અમારો માળે, ત્યારે પાછા અપડેટ થઈ જાય, આમ લાગે બીક મટી જાય એમ. એટલે વાડામાં જાય એટલે બીક લાગે એમ, આમ જરીક જરીક, બધા નહીં, જરીક જરીક, એટલે લેવાનું શરૂ હોય એમ, એટલે બીક જણ કઈ ના જાય તો હજી લાગે લાગે લાગે. બીજું હવે મને ખુશ વાત.